તો નવસારી જિલ્લામાં પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે રાજ્ય કક્ષાના સંસદીય બાબતોના મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ચીખલી તાલુકાના મજી ગામ ખાતે નવસારી જિલ્લાનો વન મહોત્સવ યોજાયો હતો. ત્યારે બેઠકમાં પાનસેરિયાએ જણાવ્યું હતું કે ફક્ત એક દિવસ માટે નહીં, પરંતુ ત્રણસો પાસઠ દિવસ વૃક્ષની જાળવણી કરી વન મહોત્સવને સાર્થક કરવાની જરૂર છે. ત્યારે નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ તરફથી નવસારી જિલ્લામાં જુદી જુદી યોજનાઓ હેઠળ અગિયાર પોઈન્ટ પચાસ લાખ જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે મંત્રીએ જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં ઝાડને દેવ, વાયુને દેવ અને પૃથ્વીને તેમજ માતાને ગાય માતા તેમજ નદીને પણ માતા તરીકે પૂજવામાં આવે છે. ત્યારે કાર્યક્રમમાં નર્સરી યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ તથા પર્યાવરણ જાળવણી કરતી સંસ્થાઓને પ્રશસ્તિપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.